જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વેજીટેબલ મસાલા મેગી. જો તમે એક જ જેવી સાદી મેગી ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે વેજીટેબલ મસાલા મેગી બનાવીશું. જો તમે મસાલા મેગી આ રીતે ક્યારે ન બનાવી હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. તો એના માટે આપણે પહેલાં સામગ્રી જોઈશું. એક નંગ ગાજર ઝીણું કાપેલું, થોડા લીલા વટાણા, એક મોટી ડુંગળી ઝીણી કાપેલી, અડધું કેપ્સિકમ ઝીણું કાપેલું, એક નાનું ટમેટું ઝીણું કાપેલું, 2 ચમચી ઝીણા કાપેલા લીલા ધાણા લીધા છે, 2 પેકેટ મેગીના લીધા છે અને 2 પેકેટ મેગીના મસાલા લીધા છે. તો આમાંથી 2 વ્યક્તિને થાય એટલી મેગી બનશે. તો પહેલાં આપણે મેગી બનાવવા માટે એક કઢાઈ લઈશું અને કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. તમે અહીંયા તેલની જગ્યાએ બટરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણું તેલ થોડું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં ડુંગળીને ઉમેરી દઈશું અને ડુંગળી થોડી બદામી કલરની થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતરી લઈશું. અહીંયા આપણે ડુંગળી થોડી બદામી કલરની થઈ ગઈ છે. હવે આપણે એમાં ગાજર ઉમેરી દઈશું. ગાજરને પણ આપણે 1 મિનિટ માટે સાતરી લઈશું. ત્યારબાદ આપણે કેપ્સિકમ, મરચાં અને વટાણાને ઉમેરી દઈશું. અહીંયા આપણે ગેસને મીડિયમ કરીને બધા જ વેજીટેબલને અધકચરા ચેડવી લઈશું. અહીંયા આપણને આ બધા વેજીટેબલને વધારે કૂક નથી કરવાના, અધકચરા જ કૂક કરવાના છે, જેથી મેગીમાં વેજીટેબલનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો આપણે બધા જ વેજીટેબલને 1થી 2 મિનિટ માટે સાતરી લેશું. થોડા વેજીટેબલ અધકચરા રહેશે તો મેગી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણા ગાજર, વટાણા અને ડુંગળી થોડા કૂક થઈ ગયા છે. હવે આપણે આમાં ઝીણું સમારેલા ટમેટાને ઉમેરી દઈશું અને ટમેટાને પણ 1થી 1.5 મિનિટ માટે અથવા થોડું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું.
1થી 1.5 મિનિટ પછી ટમેટું પણ આપણું સરસ રીતે સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે આમાં મસાલા ઉમેરીશું. તો મસાલામાં 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ બંને મેગીના મસાલાને ઉમેરી દઈશું. પછી આપણે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણા બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે અડધી મિનિટ માટે રહેવા દઈશું, જેથી બધા જ મસાલા સરસ રીતે ભળી જાય. તો હવે અડધી મિનિટ પછી આપણે આમાં પાણી ઉમેરવાનું છે. તો એક મેગીના પેકેટ સાથે આપણે 1 કપ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે 2 મેગીના પેકેટ લીધા છે, એટલે આપણે 2 કપ પાણી ઉમેરી દઈશું. હવે આપણે પાણીને સરસ ગરમ થવા દઈશું અને ઉકળવા દઈશું. અહીંયા તમારે પાણી ઉકળે પછી જ મેગી ઉમેરવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે મેગીના બંને પેકેટને પાણીમાં આવી રીતે ઉમેરી દઈશું. 2થી 3 મિનિટ માટે મેગીને આપણે પાણીમાં ચડવા દઈશું. જો તમે વધારે સમય પાણીમાં મેગીને થવા દેશો તો આપણી મેગી ચીકણી થઈ જશે. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધું પાણી મેગીમાં બળી ગયું છે. જો તમારે વધારે રસાવાળી મેગી ખાવી હોય તો તમે થોડું વધારે પાણી ઉમેરી શકો છો.
હવે આપણે બધા મસાલાને મેગી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણી મેગી બિલકુલ ચીકણી પણ નથી થઈ અને સરસ ચડી પણ ગઈ છે. તો હવે આપણી આ તૈયાર થયેલી ગરમા ગરમ મેગી ઉપર સમાયેલી કોથમીરને ઉમેરી દઈશું. હવે આપણે ફરીથી એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈશું.
તો તૈયાર છે આપણી વેજીટેબલ મસાલા મેગી. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. તો આ તૈયાર થયેલી ગરમા ગરમ વેજીટેબલ મેગીને આપણે એક ડીશમાં સર્વ કરીશું. તો તમે આ તૈયાર થયેલી મેગી ઉપર થોડું ચીઝ ખમણીને બાળકોને આપશો તો બાળકોને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો તમે આ રીતે ઘરે બિલકુલ લારી પર મળે એવી ટેસ્ટી વેજીટેબલ મસાલા મેગી એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને ફોલો જરૂરથી કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.